હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Rudras Vyakaranમાં. આજે આપણે વાત કરવાના છીએ અર્થ વિસ્તારની. આપેલી પંક્તિનો અર્થ સમજાવો. કે હીન જન્મે નવ હીન માનવ, કે હીન કર્મે કરી હીન માનવ. તો આ પંક્તિનો અર્થ સમજી લઈએ આપણે. આ પંક્તિઓ દ્વારા કવિ એ કહેવા માગે છે કે કોઈ પણ માણસનું મૂલ્ય તેના જન્મજાત કુળથી નહીં, પરંતુ તેણે કરેલા કર્મો થકી થાય છે. હીન એટલે નિમ્ન કે નીચો. કોઈ પણ માણસ નિમ્ન કુળમાં જન્મે તેથી તે નિમ્ન કક્ષાનો કે નીચો કહેવાતો નથી. કોઈ પણ કુળમાં જન્મવું એ આપણા હાથની વાત નથી. માણસ ઊંચા કુળમાં જન્મે કે નીચા કુળમાં જન્મે તેથી તે ઊંચો કે નીચો બનતો નથી. તેનું સાચું માપ તો તેના કર્મો દ્વારા જ નક્કી થાય છે. રાવણ ઉચ્ચ કહેવાતા બ્રાહ્મણ કુળમાં જન્મ્યો હતો, પરંતુ તે રાક્ષસ વૃત્તિનો હતો. તેનું કુળ ઊંચું હતું, તેની પાસે અપાર વૈભવ હતો, પણ તેના દુષ્કર્મોને કારણે આજે પણ તે નિંદનીય અને નિમ્ન કક્ષાનો માણસ ગણાય છે. બીજી બાજુ ડૉક્ટર ભીમરાવ આંબેડકર એક સામાન્ય દલિત કુળમાં જન્મ્યા હતા, છતાં પોતાની આગવી સૂઝને કારણે તેમણે પીએચડીની ઉચ્ચ પદવી પ્રાપ્ત કરી હતી. તેમણે ભારત દેશના ઘડતરમાં અમૂલ્ય ફાળો આપ્યો હતો. તેઓ ભારતના બંધારણના ઘડવૈયા તરીકે આજે પણ દેશ અને દુનિયામાં ઊંચું સ્થાન ધરાવે છે. આમ કોઈ પણ માણસ નિમ્ન કુળમાં જન્મવા માત્રથી નિમ્ન ગણાતો નથી, પરંતુ તેના સારા નરસા કર્મોને કારણે જ તે ઊંચો કે નીચો ગણાય છે. અમારો વિડીયો LIKE કરો, ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર કરો. નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Rudras Vyakaranને subscribe કરો. Thank you for watching.